આપણા રવિભાઈ તમને કંઈક કહેવા માગશે તો એમની પણ આપણે બે ચાર વાતો સાંભળીશું. અને આ બ્લોગની શરૂઆતમાં હું ખાલી એક સરસ મજાનો શ્લોક તમારી આગળ હું રજૂ કરીશ. આહાર નિંદ્રા ભયમૈથુનંચ સામાન્ય મેતત પશુભી સમાના, ધર્મો હિ તેષામ અધિકો વિશેષો ધર્મેણ હીના પશુભી સમાના. આહાર, નિંદ્રા, ભય અને મૈથુન કર્મ આ મનુષ્ય પણ કરે છે, પશુ પક્ષી પ્રાણી પણ કરે છે અને દરેક જીવ કરતા જ હશે, અમુક અમુકને છોડીને. પરંતુ ધર્મ વગરનો મનુષ્ય કશાય કામનો રહેતો નથી. એટલે આપણી અંદર જે સમજ શક્તિ છે, સમજણ શક્તિ છે, એકબીજાને ઓળખવા પારખવાની, એ આપણે યથાર્થ સ્થિરતાપૂર્વક વિનમ્રતાપૂર્વક અને બનાવી રાખીશું તો જ્યારે પણ કોઈ વ્યક્તિ આપણને મળશે ને તો આપણે તેને સ્થિરતાપૂર્વક આપણે જીવનમાં આગળ વધીશું અને તેની સાથે સંબંધ સારા એવા કેળવી શકીશું મિત્રો. તો રવિભાઈ, તમે કંઈ કહેવા માગશો આ બ્લોગની અંદર બીજું કોઈ અન્ય?
જી, બસ આપણી યાત્રા સુખદ રહે અને 4 દિવસ.
અને હા, જો હું કહેવાનું તો ખાસ ભૂલી ગયો છેલ્લો અંતની અંદર, તો પશુ સમાન મનુષ્યનું જીવન ક્યારે થાય કે જ્યારે છે ને એ કેવલ ત્રણ યથાર્થ પ્રયત્નો કરતો હોય છે. એક આળસ. એટલે મિત્રો આળસનો ત્યાગ કરીશું અને ખૂબ ઉદ્યમી બનીશું અને કેવલ ભોગ વિલાસની અંદર જ જીવન નથી જીવવાનું. આપણે બીજાના ઉપર ઉપકાર કરવાના હેતુથી આ પૃથ્વી ઉપર જન્મ લીધો છે. પરોપકારાય સાધના, બીજા ઉપર ઉપકાર કરવો એ જ આપણો ધર્મ છે. એટલે ક્યારે પણ કોઈ વ્યક્તિ પ્રત્યે નિંદા, તેનો તિરસ્કાર કે કોઈ વ્યક્તિ અંગત વ્યક્તિનો ત્યાગ, એની પાછળનું જે બલિદાન છે મિત્રો, એને ક્યારે પણ આપણે ભૂલીશું નહીં. તો એ ખાસ આપણે ધ્યાન રાખીશું મિત્રો. હર હર મહાદેવ.
મળતા રહીશું. હર હર મહાદેવ.